સુરતમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઇજારાદારે ફુલેકું ફેરવ્યું છે. સભ્યોની ફી સહિત એક કરોડનું ફુલેકું ફેરવ્યા હોવાની વાત સામે આવી. વરાછામાં મહાનગરપાલિકાએ પીપીપીના ધોરણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું હતું. સિત્યાસી લાખનો વેરો બાકી હોવાથી પાણીનું કનેક્શન કપાયું હતું.
અહીંયા એમપી ફિટનેસ ક્લબમાં આવ્યો છું. અહીંયા મારે છ મહિનાની ફીસ ભરેલી હતી ને ખાલી એક જ મહિનો થયો હતો ને હું સોમવારે આવ્યો ત્યારે એટલે જીમ બધું સામાન સામાન વામાન બધું લઈ ગયા હતા. કોઈ આદમી અહીંયા ઊભું નહીં હતું જવાબ આપવા માટે ને ખાલી નોટિસ મારેલું છે કે કે એસએમસી વાળા બંધ કરાવી નાખ્યું છે. બસ, બીજું કોઈ ના ક્લબના મેમ્બર વાળા કોઈ ફોન ઉઠાવ ઉચકતા નથી, બીજું કાંઈ નહીં. ખાલી હું ત્રણ ચાર દિવસથી અહીંયા રેગ્યુલર આવું છું, પણ કોઈ આ માણસ મળતું નથી મને અહીંયા. રાતોરાત જ બંધ કરી દીધું છે.
સ્પોર્ટ કોમ્પ્લેક્સ સરદાર પટેલ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ બોમ્બે માર્કેટ પાસે આવેલું છે, એ એમપી ફિટનેસ ક્લબને આજથી પાંચેક વર્ષ પહેલાં પીપી પીપીપી ધોરણે આપેલું અને હવે બે મહિના જેવો સમયગાળો બાકી હોય ત્યારે આ પાંચ વર્ષનો જે સત્યાસી લાખ કરતાં વધારે મિલકત વેરો અને પાણી બિલના પૈસા કરોડો રૂપિયા કરતાં વધારે રૂપિયા બાકી હોય ત્યારે આ પૈસાની ઉઘરાણી કરતા આ જે એમપી ફિટનેસ ક્લબનો માલિક છે, જે ઇજારદાર છે, એ રાતોરાત પોતાનો સામાન ભરીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે.
શું કારણ હોય?
અત્યાર સુધી આ પાંચ વર્ષ સુધી વેરાની ઉઘરાણી કેમ નહીં કરી હોય, આકારણી કેમ નહીં કરી, એ જ મોટો સવાલ છે.